વર્ષે આપ્યું હતું પાંત્રીસથી ચાલીસ દિવસે, એમાં સાઈઝ એક સરખી અને સારી હતી.
બરાબર બરાબર
અને આ સાલ મારા થોડા કામના હિસાબે થોડું મિસ્ટેક થયું, એટલે આ સાલ થોડું લેટ પડ્યું.
બરાબર
અત્યારે અનલેવલ છે, સાઈઝ સરખી નથી
બરાબર બરાબર. પોટાસિકા નથી આપ્યું એટલે સાઈઝ બની નથી.
નથી આપ્યું એના લીધે થોડી હા નાની છે અને અમુક મોટી થઈ ગઈ છે, વેરિએશન આવી છે.
બરાબર, એટલે યુનિફોર્મ સાઈઝ નથી મતલબ કે, બરાબર.
હા, યુનિફોર્મ નથી.
પ્લસ એકદમ એકાવન દિવસે કોલંબા વેરાયટીની અંદર એકદમ નહિવત સાઈઝ છે, બરાબર. તો આ જોઈ શકો છો જે પોટાસિકાનો ડોઝ જો તમારે સ્કીપ થઈ ગયો હોય તો અત્યારના સ્ટેજમાં પણ તમે પોટાસિકા આપીને બટાકાની યુનિફોર્મ સાઈઝ તમે પાછળના સ્ટેજમાં કાઢી શકો છો. તો ખેડૂત મિત્રને સામાન્ય નાની ભૂલ પણ અત્યારે બટાકાના પ્રોડક્શનમાં જોવા જઈએ ને તો વીઘે વીસથી પચીસ મણનો ફરક વિઝિબલ દેખાતો હોય છે.
આ જ પોટાસિકા.
આ જ પોટાસિકા, Bactofarms કંપનીનું પોટાસિકા પોટાશના. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૌલિક પટેલ, રુદ્રમ બાયોકેર વડોદરા વતી આપ સર્વેનું આજે કોલંબા વેરાયટી વાળો એક પ્લોટ તૈયાર થયેલો છે. એ પ્લોટ ઉપર રોજેટ કંપાની અંદર, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા, ત્યાં પ્રગતિશીલ ખેડૂત સાહેબ, તમારું નામ, ગામ ને મોબાઈલ નંબર જણાવો ને પહેલાં તો.
મારું નામ છે પટેલ દિનેશ કુમાર રતિલાલભાઈ, રોજડ કંપા, તલોદ તાલુકો અને સાબરકાંઠા. મારો મોબાઈલ નંબર છે બ્યાસી જીરો જીરો એકોતેર ચોત્રીસ ઓગણપચાસ.
જી બરાબર. તો સાહેબ, તમે શરૂઆતમાં ગોલ્ડ માઇનર, જીઆર ને એ બધું બટાકાની અંદર આપ્યું તો એનાથી બટાકા કેવા છે? તે સ્ટમ્પ, બટાકા છોડનું તંદુરસ્તી ને એ બધું કેવું દેખાય છે પહેલા તો?
પહેલાં પાયામાં આપ્યું એમાં ઉગાવામાં છે એકદમ જર્મિનેશન આવ્યું અને સ્ટમ્પને અત્યારે બધું સારું છે.
ઓકે, બરાબર. ગોલ્ડ માઇનર આપવાથી, બરાબર.
હા, ગોલ્ડ માઇનર આપવાથી અને ઉગાવો પણ એકદમ સારો હતો.
પછી બી ઉગાવો જોરદાર હતો, બરાબર.
હા, જોરદાર હતો.
હવે પોટાસિકા તમે આ ખેતરની અંદર નથી આપ્યું, બરાબર?
હમ
ચાલીસ દિવસે ખેડૂત મિત્ર આ ખેડૂતે પોટાસિકા નહોતું આપ્યું, તો પહેલાં તો એમના મોઢેથી જ સાંભળીએ પોટાસિકા ના આપવાનું કારણ, અને ગયા વર્ષે આપ્યું હતું તો એ વખતનો ડિફરન્સ ને અત્યારનો ડિફરન્સ કેવો દેખાય છે? ગયા વર્ષે આપ્યું હતું ને આ વર્ષે નથી આપ્યું તમે?
મેં ગયા વર્ષે આપ્યું હતું પાંત્રીસથી ચાલીસ દિવસે, એમાં સાઈઝ એક સરખી અને સારી હતી.
બરાબર બરાબર
અને આ સાલ મારા થોડા કામના હિસાબે થોડું મિસ્ટેક થયું, એટલે આ સાલ થોડું લેટ પડ્યું.
બરાબર
અત્યારે અનલેવલ છે, સાઈઝ સરખી નથી નથી આપ્યું એના લીધે થોડી હા નાની છે અને અમુક મોટી થઈ ગઈ છે, વેરિએશન આવી છે.
બરાબર. પોટાસિકા નથી આપ્યું એટલે સાઈઝ બની નથી, બરાબર. એટલે યુનિફોર્મ સાઈઝ નથી મતલબ કે, બરાબર.
હા, યુનિફોર્મ નથી, પ્લસ માઇનસ વધારે છે અત્યારે.
પ્લસ માઇનસ વધારે છે આ વર્ષે, એટલે પોટાસિકા આપવાનું નક્કી કર્યું અત્યારે, બરાબર
હા, પોટાસિકા આપવાનું નક્કી કર્યું અને અત્યારે આ લાઈન આપ ઘેર રાખી દીધું છે, અત્યારે ચડાવવાનું જ છે આજે.
બરાબર. એટલે પાંત્રીસ થી ચાલીસ દિવસનો જે ફર્સ્ટ ડોઝ હતો કંપનીનો એ સ્કીપ થઈ ગયો છે.
હા, એ સ્કીપ થઈ ગયો મારે.
તો ખેડૂત મિત્રો, મહેરબાની કરીને જે પોટાસિકાનો ડોઝ જો તમારે સ્કીપ થઈ ગયો હોય તો અત્યારના સ્ટેજમાં પણ તમે પોટાસિકા આપીને બટાકાની યુનિફોર્મ સાઈઝ તમે પાછળના સ્ટેજમાં કાઢી શકો છો. તો ખેડૂત મિત્રને સામાન્ય નાની ભૂલ પણ અત્યારે બટાકાના પ્રોડક્શનમાં જોવા જઈએ ને તો વીઘે વીસથી પચીસ મણનો ફરક વિઝિબલ દેખાતો હોય છે. એ માટે એક બતાવું છું તમને એક છોડનું કે પોટાસિકા નથી આપ્યું તો સાઈઝ કેવી છે કેવી નથી. આ ખેતરની અંદર પોટાસિકા નથી આપ્યું. અને તમે કઈ દુકાનેથી આજે પોટાસિકા લઈને આવે સાહેબ?
રોજડ પાર્થ એગ્રોમાંથી.
પાર્થ એગ્રો સીડ્સ, વિમલભાઈ અને ગિરીશભાઈના દુકાનેથી તમે પોટાસિકા લઈને આવે.
હા, વિમલભાઈ ને ગિરીશભાઈ ને ત્યાં જોડે દુકાન. હા
આજ પોટાસિકા, અન્ય નહીં,
હા, ના, આ જ પોટાસિકા.
આજ પોટાસિકા Bactofarms કંપનીનું પોટાસિકા, પોટાશના બેક્ટેરિયા, પોટેશિયમ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા. તો એક છોડ જોઈશું આપને. એકાવન દિવસે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આ ફિલ્ડની અંદર સાઈઝ એકદમ નહીવત છે. આ પોટાસિકાનો ડોઝ એક બે દિવસમાં થવાનો છે, બાવન ત્રેપન દિવસે, બરાબર. આ સાઈઝ તમે જોઈ શકો છો એકદમ નહીવત, બરાબર. હવે પોટાસિકાનો ડોઝ થઈ જશે એ પછીની સાઈઝ પણ અમે તમને દસ દિવસ પછી બતાવશું. આ એક છોડનું, બરાબર, આ એકદમ એકાવન દિવસે કોલંબા વેરાયટીની અંદર એકદમ નહીવત સાઈઝ છે, બરાબર. તો આ જોઈ શકો છો. આ જ વિડીયો હવે ફરીથી પંદર દિવસે બતાવું છું કે સાઈઝમાં કેટલો ફરક પડે છે પોટાસિકા આપવાથી. રિઝલ્ટ પણ તમને જણાવું છું પંદર દિવસે. મિત્રો તમારે પણ જો સાઈઝમાં પ્રોબ્લેમ હોય બટાકાની અંદર, પોટાસિકા જોઈતું હોય રોજડ એરિયાની અંદર, તો રોજડમાં વિમલભાઈની દુકાનેથી મળી જશે. તો વિમલભાઈ, તમારી દુકાનનું નામ, તમારો મોબાઈલ નંબર જરા ખેડૂત મિત્રોને જણાવશો, દુકાનનું એડ્રેસ વગેરે.
આપણો ઓલરેડી એગ્રો આવેલો છે, પાર્થ એગ્રો સીડ્સ કરીને, રોજડ, તાલુકો તલોદ, પોસ્ટ સાગપુર. અને ઓલરેડી મોબાઈલ નંબર છે નવ્વાણું સાત એકાણું ત્રેવીસ જીરો ચોરાણું, ગિરીશભાઈ.
બરાબર, પોટાસિકા અવેલેબલ છે,
હા, પોટાસિકા અવેલેબલ છે, જે જોવો એ રીતે ગાઈડલાઈન અમારી જે રાબેતા મુજબ છે, મળી જશે.
બરાબર. ઓકે, આભાર સાહેબ તમારો.